Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ઉપલેટા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે 10 દિવસીય માનવ ઉત્કર્ષ મહોત્સવ યોજાયો. ઉપલેટામાં શહેરમાં કોલકી રોડ ઉપર સ્થિત BAPS સ્વામિનારાયણ મંદિર તારીખ 24 ફેબ્રુઆરીથી 5 માર્ચ 2026 દરમિયાન 10 દિવસીય માનવ ઉત્કર્ષ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દશાબ્દી મહોત્સવ ઉપક્રમે સંસ્કાર પ્રેરિત પ્રદર્શન નગર, વ્યસન મુક્તિ, નવધા ભક્તિ આધારિત વિડીયો શો, બાળનગરી સાથે આનંદ મેળો, બાલિકા મંડળ દ્વારા નૃત્ય નાટિકા, સુવર્ણા તેમજ શુદ્ધ શાકાહારી પ્રેમવતી ઉપહાર ગૃહ જેવી વિવિધ પ્રવૃત્તિઓ યોજાશે. મહોત્સવ દરમિયાન સતત બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલશે. 24 ફેબ્રુઆરીએ શહેરના વિવિધ માર્ગો પર ભવ્ય શોભાયાત્રા નીકળશે. તમામ પ્રદર્શન નિઃશુલ્ક રહેશે. પૂજ્ય કલ્યાણમૂર્તિ સ્વામી અને પૂજ્ય અક્ષરમંગલ સ્વામીના માર્ગદર્શન હેઠળ સ્વયંસેવકો તૈયારીમાં વ્યસ્ત છે. અહેવાલ અશીભાઈ આહિર, ઉપલેટા.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ઉપલેટા BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા દશાબ્દી મહોત્સવ નિમિત્તે 12 વીઘાની અંદર એક સુંદર મજાનું નગર આખું તૈયાર કરવામાં આવ્યું છે. આ નગરની અંદર સંસ્કાર પ્રેરિત વિડીયો, સંસ્કાર પ્રેરિત સાંસ્કૃતિક કાર્યક્રમો અને સંસ્કાર પ્રેરિત સુંદર મજાના બધા અન્ય કાર્યક્રમો પણ આપણે માણવા મળશે. સાથે સાથે સુંદર મજાની બાળનગરી જે બાળકો દ્વારા સંચાલિત હશે, એ બાળનગરીનો પણ બધાને લાભ પ્રાપ્ત થશે. સુંદર મજાના શુદ્ધ શાકાહારી ભોજન જે સસ્તા દરે બધાને પ્રાપ્ત થાય એ પ્રકારે પ્રેમવતી પણ ઊભું કરવામાં આવ્યું છે. તો ખાસ બધા જ મોટી સંખ્યાની અંદર અવશ્ય આ નગરનો લાભ લેવા માટે પધારે. આપણો સનાતન ધર્મ એક વૈદિક સનાતન ધર્મ છે અને આપણા મૂલ્યોને દ્રઢ કરવા માટે આપણા પરિવાર, બાળકો સાથે બધા પધારે. ઉપલેટા અને ઉપલેટાની આજુબાજુની તમામ જનતાને આના માટે નિમંત્રિત કરવામાં આવે છે, આમંત્રણ આપવામાં આવે છે. આ નગરની અંદર જે કંઈ બધા વિડીયો છે, જે કંઈ બધા સાંસ્કૃતિક કાર્યક્રમો છે, એ ટોટલી ફ્રી ઓફ ચાર્જ આપણે રાખવામાં આવે છે. તો બધા અવશ્યનો લાભ લે એ બધાને વિનંતી છે. જય સ્વામિનારાયણ. રહી ગયું.